સતી છે ને એ શ્રી રામની પરીક્ષા કરવા જાય છે. સતી શ્રી રામની પરીક્ષા કરવા જાય છે. સતી નકલી સીતાનું રૂપ લઈને, કથા પ્રસંગ છે કે સીતાજીનું હરણ થઈ ગયું છે અને રામ હવે એકલા છે, અને એવામાં સતી છે એ નકલી સીતાનું રૂપ લઈને ભગવાન રામની પરીક્ષા લેવા જાય છે. રામકથામાં વર્ણન છે, સીતા ભક્તિ રૂપા છે અને હવે રામની સામે, ભગવાનની સામે નકલી ભક્તિ આવી છે. નકલી સીતા, સતી છે સીતાના રૂપમાં આવી છે. અને ભગવાન તરત સમજી ગયા, ભગવાન તો અંતર્યામી છે, પ્રભુ અંતર્યામી છે. રામજી તરત સમજી ગયા કે આ સીતા નથી, આ મા સતી છે, એ સીતાના રૂપમાં આવી છે. હવે મા સતી છે પણ મા કહેવાય નહીં, કારણ કે સીતાના રૂપમાં આવી એટલે મા કહેવાય નહીં ને. પત્નીનું રૂપ લઈને આવી એટલે મા તો કહેવાય નહીં, અને સીતા એ કહેવાય નહીં, કારણ કે ભગવાન તો જાણે છે કે એ સીતા નહીં હે, એ તો મેરી માં સતી માં હે, આ સીતા નથી. તો એને સીતાએ ન કહેવાય અને એને માય ન કહેવાય. તો ભગવાને હાથ જોડીને એટલું જ કીધું. હવે જોજો, નકલી ભક્તિ સામે તો ભગવાને હાથ જોડે, નકલી ભક્તિ સામે ભગવાને હાથ જોડે. અને ભગવાને હાથ જોડીને ખાલી એટલું જ કીધું કે મહાદેવ ક્યાં છે? મહાદેવ ક્યાં છે? તમે એકલા કેમ ફરી રહ્યા છો? મહાદેવ ક્યાં ગયા? અને આટલું કીધું એમાં તો સતી સમજી ગયા કે આપણો ભેદ ખુલ્લો પડી ગયો છે. અને સતી ત્યાંથી ભાગ્યા છે અને ભાગીને સીધા મહાદેવ પાસે ગયા. અને વા મહાદેવ પૂછે, ક્યું સતી દેવી, પરીક્ષા લેને ગયે થે? મારા રામની કસોટી કરવા ગયા હતા? અને હવે સતી પરીક્ષા લેવા ગયા હતા એ તો ઠીક, હવે સતી ભગવાન આગળ આવીને ખોટું બોલે છે કે ના પ્રભુ, કસોટી કરવા નહોતી ગઈ, પરીક્ષા લેવા નહોતી ગઈ, હું તો તમારા રામના દર્શન કરવા ગઈ હતી. પ્રભુ, તમારા ઈષ્ટ છે રામ, શિવજીના ઈષ્ટ રામ છે, તમારા ઈષ્ટનું દર્શન કરવા ગઈ હતી.
પેલા તો ભગવાનની કસોટી કરવા ગયા, ઈ અપરાધ. જો સતીના કેટલા અપરાધો છે, છ અપરાધ કર્યા સતી અત્યાર સુધી, સમજજો. પેલો અપરાધ, કુંભજ ઋષિના આશ્રમમાં ગયા અને કુંભજ ઋષિએ સતી અને શંભુનું સ્વાગત કર્યું, સત્કાર કર્યો વિવેકથી. એમાં સતીના મનમાં એવો ભાવ આવ્યો કે આવા વક્તા, આ સતીનો પેલો અપરાધ છે. દેખીએ, કોઈ બડા પદવી વાલા, કોઈ બડા ખાનદાન વાલા, કોઈ બડી પ્રતિષ્ઠા વાલા, કોઈ બડા આદમી જબ હમકો વિવેક સે વિનય સે પ્રણામ કરતા હૈ, ઈ આપણને વિવેકથી વિનયથી આપણને પ્રણામ કરે, એનો મતલબ કે એના સંસ્કાર કેટલા ઊંચા છે કે એટલો મોટો માણસ હોવા છતાંય એ દરેક વ્યક્તિને પ્રણામ કરે, એના સંસ્કાર કેટલા ઊંચા છે. એની જગ્યાએ માણસ શું સમજે, આ તો બધાયને નમે, એનામાં કાંઈ લાગતું નથી. દેખીએ, દુનિયા કી આદત હોતી, જે માણસ બહુ વિવેકી હોય, જે માણસ બહુ વિનયશાલીન હોય, વિવેકશીલ હોય, બધાયને નમતો હોય, જે બધાયને નમે ને દુનિયા પણ એમ સમજે કે આ તો નમાલો છે. આ દુનિયા, આ સમાજ આવો છે, સમાજને થોડીક આદત છે, આમ બહુ અકડમાં હાલે ને તો માણસ ઢીલા ઢીલા રહીએ, અને કોઈ જે નમતું માણસ હોય એને સમાજ એમ કે આમાં કાંઈ નથી, જવા દો. આ સમાજ એવો છે. સતીનો પહેલો અપરાધ આ, કુંભજ ઋષિનો વિવેક એને અવળી રીતે લે. બીજો અપરાધ, સતી કથામાં બેઠા પણ છતાંય કથા સાંભળીને, આ કથામાંનો અપરાધ છે. કથામાં બેસી અને કથા ન સાંભળીએ એ કથામાંનો અપરાધ છે. ત્રીજું, એને ભગવાનની લીલા ઉપર સંદેશ સંદેહ થયો, આવો તે ભગવાન હોતો છે પત્ની વિયોગમાં. આ ત્રીજો અપરાધ, ભગવાન પર સંદેહ હુઆ. ચોથો અપરાધ, શિવજી કહે છે કે હા, આ ભગવાન જ છે. શિવજી કહે છે કે એ ભગવાન છે. શિવજી ગુરુપદ ઉપર બેસીને એમ કહે છે કે આ ભગવાન છે, અને ગુરુના વચન ઉપર એને વિશ્વાસ નથી. આ સતીનો ચોથો અપરાધ. પાંચમો અપરાધ, સતી પરીક્ષા લેવા જાય છે. આ સતીનો પાંચમો અપરાધ, પરીક્ષા લઈને આવી પછી ભગવાન સામે ખોટું બોલે છે કે ના, હું તો દર્શન કરવા ગઈ હતી. આ સતીનો છઠ્ઠો અપરાધ. અને સતીનો સાતમો અપરાધ, મહાદેવે ના પાડી હતી અને છતાંય સતી દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં ઉપસ્થિત રહે છે. સતીના સાત અપરાધ હતા. સતીએ સાત અપરાધ કર્યા અને પરિણામ સ્વરૂપે એને યજ્ઞમાં હોમાઈ જવું પડ્યું.
હવે આપણને એમ થાય કે સતી માં જગજનની ભવાની, સ્વયં ભવાની માં સતી, ઈએ આવી રીતે ભગવાનની કસોટી કરવા જાય, ઈએ આવી રીતે ખોટું બોલે, ભગવાન થઈને આવું કરે? માં ભગવતી થઈને આવું કરે? આ કથાના રૂપકો તમે જુઓ, આ કથાની લીલા જુઓ. ઘરમાં દોઢ બે વર્ષનું બાળક હોય ને, હજી ચાલતા શીખ્યું ન હોય, અને પછી આમ થોડુંક આમ ઊભું ઊભું થોડીક વાર સુધી રહી શકે એવું બાળક થઈ ગયું હોય, પછી માં છે એ આમ છોકરું આમ સામે હોય અને માં આમ ઊભી હોય, અને માં એને કે આવ બેટા આવ, આગળ આવ, આગળ આવ. એ છોકરાને એમ કે કે તું આમ આગળ પગલા ભર, અને છોકરું આમ આગળ આવે ને એટલે માં આમ આમ પાછા પગલા ભરે, આવ આવ આવ. હવે એ છોકરાને એમ કે છે કે આગળ પગલા ભર, અને માં પોતે વાહે વાહે પગલા ભરતી હોય. કા માને આગળ હાલતા નહીં આવડતું હોય? માતા કો આગે ચલના આતા હૈ પર માં પીછે પીછે ચલતી હૈ. માં ઊંધી હાલે, શું કામ? કે એનું છોકરું સીધા ચાલતા શીખી જાય. એમ આ કથામાં માં સતીનું ચરિત્ર આમ ઊંધું હાલે છે કે હું ને તમે સીધા ચાલતા શીખી જઈએ. સતી અપને ચરિત્ર સે હમે કિતના બોધ દેતી હૈ. એ ઊંધા હાલીને આપણને સીધા ચાલતા શીખવે. આ એક પરમાત્માની લીલા છે.